Deesa Wadi road Mochivas વિસ્તારમાં તસ્કરોએ મચાવ્યો તરખાટ. અજાણ્યા તસ્કરોએ મકાનના દરવાજા પર તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી ચોરીનો કર્યો નિષ્ફળ પ્રયાસ. મકાન માલિક દ્વારા આક્ષેપ કે સતત ત્રીજી વખત આ તસ્કરોએ મકાનના દરવાજા પર તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી ચોરીનો પ્રયાસ કર્યો. ચોરી મામલે પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા મીડિયા સામે મકાન માલિકે પોલીસની કામગીરી સામે રોષ ઠાલવ્યો.
સાહેબ, આ અમે અમે ગરીબ માણસો ને બધું આવી રીતે આ જે છોકરા ઉપર હુમલો કરે છે, કેવી રીતે અમે રહીએ? નાના નાના છોકરા ડરી ગયા છે. આ ગ- સરકાર શું કામ નહીં અમારે? આ તો એવી રીતે પોલીસવાળાને અરજી કરી તો કહીએ ગલીમાં આવો તો કોઈ આવતા નથી ને અમે ડરી ડરીને કેટલાક રહીએ? ને પછી ઇલેક્શન વાળા આ શું કરે? આ બાજુ કેમેરાની જરૂર છે. આ ચોથી વાર હુમલો થઈ ગયો, ગેસના બાટલા લઈ ગયો ને તો આવી રીતે બા- પથ્થર મારી મારીને જાય છે. બા- બાયણો તોડી કાઢી. અમે ગરીબ માણસ બાયણો કરાવીએ કેવી રીતે?
હું ઘનશ્યામ મોચી. તો અમે આ વાસમાં રહીએ છે, ચાર વર્ષોથી રહીએ, કોઈને ઝઘડો બીજો નથી. પણ આ લોકો પહેલી વાર ચોરી કરવા આવ્યા, ચોરી કરવા ન દીધી એટલે બીજી વાર આવ્યા, હથિયાર લઈને આવ્યા, ત્રીજી વાર રાતે વરે આવ્યા એ લોકો. એટલે પોલીસની કોઈ જાણકારી નથી. પોલીસ આવે છે, પોલીસ પૂછીને જતી રહે છે. એટલે એ લોકો હાબી થઈ ગયા છે, હાબી થઈ ગયા એટલે પોલીસ કોઈનો વિચાર નથી. એટલે આ ફેરી એવી રીતે કરે છે તો અમારે રહેવાનો કેવી રીતે? મોદીનો રાજ છે કે આ મ- ટેકરાવાળાનો રાજ છે? હા, આ એવી રીતે કરશે તો અમે રહીશું કેવી રીતે? આ લોકો એવી રીતે એ લોકોને ખબર નથી. હજી લોકો એ પીછો છોડ્યો નથી, હજી એવો ને એવો લોકો દાદાગીરી જ વતારે છે. અને અમે એવી રીતે રહીશું તો અમારે કહે તો તો અમે મકાન છોડીને જતા રહીએ, અમે બીજી વાસમાં રહીએ.
હું વાડી રોડ વિસ્તારમાં અશોકભાઈ કંટ્રોલવાળાની ગલીમાં રહું છું. આ વારા ઘડીએ આવી રીતે ધમકી આલે છે અને આ ઘરમાં તોડફોડ કરે છે અને આ આવી રીતે ધારિયા ને બારિયા ને તલવારો લઈને આવે છે. અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી પણ પોલીસ સ્ટેશનવાળા હજી તો કોઈ એક્શન લીધું નથી. તો હવે અમારે શું કરવાનું? અમારે કોઈ સિક્યુરિટી નથી, કોઈ વ્યવસ્થા નથી, નથી કોઈ કેમેરા. હવે આવી રીતે આ ત્રીજી વાર અટેક કર્યો છે.
શું નામ તમારું?
મારું નામ મુકેશભાઈ ઘનશ્યામભાઈ મોચી.